વાંચનનું શીર્ષક છે ક્યાં તો ભગવાન, ક્યાં તો દુ:ખ. તમે પૂછી શકો, તો પછી ભગવાનને શોધવા માટે હું સંસાર છોડી દઉં અને કોઈ પ્રચ્છન્ન ગુફામાં ચાલ્યો જાઉં એ જરૂરી છે? ના, સહેજ પણ નહીં. ભગવાને આપણને જે કોઈ પણ જગ્યાએ મૂક્યા છે ત્યાં આપણે તેમને લઈ આવવા જોઈએ. સત્યાચરણ દ્વારા, અભીપ્સા દ્વારા, સમર્પણ દ્વારા, વધુ ને વધુ સ્મરણ દ્વારા, નિસ્વાર્થતા દ્વારા, ધ્યાન દ્વારા આપણા જીવનમાં તેમની હાજરીનો સતત પ્રયત્ન કરીને આપણી બધી પ્રવૃત્તિઓમાંથી તેમને બહાર રાખવાને બદલે આપણે જે કંઈ પણ કરીએ એમાં એમને સામેલ કરવા જોઈએ. ખાવું, સૂવું, કામ કરવું, આપણા સૌ વાલાઓને પ્રેમ કરવો, આપણા આત્માઓના વૈશ્વિક પ્રિયતમ રૂપે ભગવાનનો સતત વિચાર કરીને આપણી ચેતનાના ઊંડાણોમાં મૂક ભાવે જ્યારે આપણે બાળકની જેમ તેમને બોલાવીએ ત્યારે આ જગતમાં તેમને જાણવા સૌથી વધુ સહેલા છે. દરરોજ થોડી વાર દરેક માણસે દુનિયાને ભૂલી જઈને તેમની શોધમાં હૃદયની ભાષામાં તેમની સાથે વાત કરીને થોડો સમય ઊંડા ધ્યાનને ફાળવવો જોઈએ. એક સંત ઘણીવાર કહેતા, આ વિશ્વમાં બધું જ મારા પ્રિયતમનું છે.
પરંતુ એ બધાનો માલિક એકમાત્ર પ્રિયતમ પણ કશુંક શોધે છે, કશાકને માટે રડે છે, અને એ કશુંક છે તમારો પ્રેમ. જ્યાં સુધી તમે પ્રેમપૂર્વક એની પાસે પાછા નહીં જાઓ ત્યાં સુધી તમે દુઃખ ભોગવ્યા જ કરશો અને સાથે સાથે એ પણ દુઃખી થશે, કેમ કે એ તમારો પ્રેમ ઝંખે છે. તમે ધ્યાન કરવા બેસો ત્યારે બધું ભૂલી જાઓ. ભારતમાં ભગવાનને ખોજનારા ઘણા લોકો લાંબા અને ઊંડા ધ્યાન માટે સ્મશાનોમાં જતા હોય છે, કેમ કે ત્યાં તેમને દુન્યવી જીવનની નગ્ન વાસ્તવિકતાની, એટલે કે મૃત્યુની યાદ તાજી થયા જ કરે છે. પરિગ્રહના એ જીવનનો કોઈ અર્થ નથી, કેમ કે કોઈ પણ માણસની આ ભૌતિક જગતમાં ગમે તેટલી ઉપલબ્ધિઓ હોય, તેમ છતાં એક દિવસ તેણે તેના શરીરને માટીના પિંડાની જેમ છોડી દેવું પડે છે. તેથી તમે ધ્યાન ધરવા બેસો ત્યારે મનથી તમારી જાતને આ પ્રમાણે કહો, હું જગત માટે મરી ગયો છું, હું મારા પરિવાર માટે મરી ગયો છું, હું મારી બધી ફરજો માટે મરી ગયો છું, હું દરેકે દરેક શાંત એટલે કે અંતવાળી વસ્તુ માટે મરી ગયો છું. મારે માટે માત્ર મારા પ્રિયતમનું જ અસ્તિત્વ છે. આ ચેતના રાખી ઊંડું ધ્યાન ધરો અને પ્રિયતમને પોકાર કરો. જ્યાં સુધી તમને એમ લાગે છે કે ભગવાન માટે તમે સમય કાઢી શકો એમ નથી, ત્યાં સુધી ખાતરી રાખજો કે તેમને પણ તમારે માટે સમય નહીં હોય, અને તેથી જ તમે તમારા જીવનમાં મોટો ખાલીપો અનુભવો છો. નિરુપયોગિતા અને નિરર્થકતાનો એક જબરજસ્ત ભાવ.
જ્યાં સુધી તમે વિષયભોગમાં સાચું સુખ શોધવાની ભ્રાંતિના સ્વપ્નમાંથી જાગશો નહીં અને તમને પ્રતીતિ નહીં થાય કે ભગવાન વિના તમે અસ્તિત્વ ધરાવી શકો તેમ નથી, ત્યાં સુધી એ અભાવનો અનુભવ તમને થયા જ કરશે. તમે દુઃખી થયા જ કરશો. પરંતુ તમે જ્યારે સમજવા લાગશો કે કેવળ ભગવાન જ તમારા હૃદયને સંતોષ આપી શકે એમ છે, ત્યારે તમને તેમના મધુર પ્રતિસાદનો પણ ધીમે ધીમે અહેસાસ થવા લાગશે. પણ એ પહેલાં નહીં. મનુષ્ય તેના શરીરની કાળજી રાખવામાં સહેજેય ખચકાતો નથી. તે તેને ખવડાવવાની કાળજી લે છે, વસ્ત્રો પહેરાવે છે, તેને નિયમિત આરામ આપે છે ઇત્યાદિ. પણ બીજી બાજુ તે આત્માની કેવી ઉપેક્ષા કરે છે. તે પોતે શરીર નથી, છતાં તે જેમાં માત્ર થોડાક જ વર્ષો રહેવાનો છે એ માંસના બનેલા નાનકડા ઘરની સંભાળ રાખવામાં તે તેનો ઘણો બધો સમય, પુરુષાર્થ, પૈસો અને રસ વેડફી નાખે છે, ખર્ચી નાખે છે. આત્માની આ કેવી ઉપેક્ષા છે! મનુષ્ય આ જગતમાં દુઃખી થાય છે એમાં કોઈ આશ્ચર્ય નથી. એ દુઃખી થવાને લાયક છે. અને જ્યાં સુધી તે ઈચ્છા આસક્તિના આ છેતરામણા સ્વપ્નને ખંખેરી કાઢી એમાંથી બહાર નહીં આવી જાય ત્યાં સુધી તે દુઃખી થયા જ કરશે. જન્મવું, મોટા થવું, સંતતિ પેદા કરવી અને મૃત્યુ પામવું, માત્ર આ માટે માણસને મૂકવામાં આવ્યો નથી. અરે આ તો પશુઓ કરે છે. માણસને ઉત્કૃષ્ટ બુદ્ધિ, વિવેક શક્તિ અને સ્વતંત્ર ઈચ્છા આપવામાં આવી છે. ભગવાનના કોઈ પણ સર્જન પાસે આ ગુણો નથી.
તેમની ઉપેક્ષા કરવી કે તેમનો દુરુપયોગ કરવો એ નરી મૂર્ખામી છે. આપણે પશુઓ નથી, આપણે તત્વતઃ દિવ્ય વ્યક્તિઓ છીએ, ભગવાનની પ્રતિકૃતિઓ છીએ. અને જ્યાં સુધી ભગવાને આપણને આપેલા એ આધ્યાત્મિક ગુણો આપણે જીવનમાં પ્રકટ નહીં કરીએ ત્યાં સુધી આપણે દુઃખી થયા જ કરીશું. ઓમ.